નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખંભાત તાલુકાના કલમસર ગામમાં આવેલ જીઆઈડીસીમાં એક કેમિકલ કંપની દ્વારા પોતાનું એસિડ ભરેલું ટેન્કર જાહેર માર્ગ ઉપર કોક ખુલ્લો રહી જતા રસ્તા ઉપર પસાર થનાર વ્યક્તિઓમાં અફડાતફડી જોવા મળી હતી. જાગૃત નાગરિક મિતેશભાઈ પટેલ દ્વારા પીછો કરી કાણીસા ચોકડી પાસે ટેન્કરને રોકાવી કોક બંધ કરાવ્યો હતો. ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રી ખંભાતને જાણ કરતા પ્રાંત અધિકારી શ્રીએ ટેન્કરને પોતાની કચેરી ખાતે લાવી આગળની યોગ્ય તપાસ હાથ ધરી હતી. Bureau report, Shailesh Pandya, Khambhat.
Mitesh Kumar Mafatbhai Patel છે.
અને શું ઘટના બની હતી આજે?
ઘટના સાહેબ એવી બની હતી કે હું ટ્રેક્ટર લઈને વતરા ગામે પૂરા ખાલી કરવા ગયેલો બાજરીના, તો રિટર્નમાં આવતા ભુવેલ હું આવતો હતો અને આ ટેન્કર મારે ઓવરટેક કર્યું અને પાછળનો કોક ખુલ્લો હતો, એમણે ટેન્કરની અંદર ભરેલું હતું એસિડ અને આખા રોડ ઉપર એસિડ ધોરાતું ધોરાતું આ ટેન્કર જતું હતું. એટલે પછી મેં ટ્રેક્ટર બહુ ભગાડ્યું પણ ટેન્કર મારા હાથમાં આવ્યું નહીં. અને ઉંદલ ખોડિયાર ચોકડીએ મારી ઓફિસ છે, મારી જગ્યા છે, ત્યાં મારું એક્ટિવા પડ્યું હતું. એટલે હું એક્ટિવા લઈને પછી હું કાની કાનીસા રોડ ઉપર ગયો સ્પીડમાં અને મેં આ ટેન્કરને કાનીસા ચોકડી ઉપર રોક્યું. હું કહું, ભાઈ, આ કેમ આ આટલું બધું એસિડ ધોરાય છે? તો કે આ તો કે છે દોરાય જ બે, કે આમાં તમારું કશું ચાલે નહીં, કે છે આ તો કંપનીનું બધું કંપની ધારે કરી શકે. મેં કહું આ ટેન્કર ખબર નહીં કઈ કંપનીનું, જય કેમિકલનું હતું, કલમસર જય કેમિકલનું હતું.
આ ટેન્કર કઈ કંપનીનું હતું? હમ, ત્યારબાદ શું ઘટના બની?
ત્યારબાદ ઘટના એવી બની કે મારું એક્ટિવા એની ગાડીની આગળ હતું, એટલે પાછળ પછી એને ગાડીમાંથી ઉતરીને પાછળથી એને કોક બંધ કરી દીધો. પછી મેં ડાયરેક્ટ પછી પ્રાંત સાહેબને ફોન કર્યો, ઘટના સ્થળે આવીને પછી એની તપાસ કરી અને એના નિવેદન લીધા.
હાલ પ્રાંતની અંદર આપ આવ્યા છો તો આપનું નિવેદન લેવામાં આવ્યું છે?
હા, નિવેદન લેવામાં આવ્યું છે.